સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બક્ષીપંચ વિભાગના ચેરમેન તરીકે અશોક ગરણિયાની આગેવાનીમાં જાતિ જનગણના, ક્રિમિલિયર સર્ટી સહિત વિવિધ માંગણીઓ સાથે સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને દરેક સમાજને સાથે લેવાની કામગીરી કરી રહી છે. તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ બક્ષીપંચ વિભાગના ચેરમેન અશોક ગરણિયા વિવિધ માંગણીઓ જેવી કે જાતિ જનગણના, ક્રિમિલિયર સર્ટિફિકેટ, બક્ષીપંચ, ઉચ્ચતમ ન્યાયાલય અને ન્યાયાલયોમાં ઓબીસીની જગ્યાઓ, ઓબીસી વર્ગની મહિલાઓને અલગથી જ અનામત, પ્રાઇવેટ સેક્ટરમાં પચાસ ટકા અનામત, વિદ્યાર્થીઓને છાત્રવૃત્તિ, ખાનગીકરણ બંધ કરવા સહિતના મુદ્દે કલેક્ટર વતી મુખ્યમંત્રીશ્રીને સંબોધી આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈ સહિતના પણ જોડાવા પામ્યા હતા.
આજ રોજ સુરત શહેર બક્ષીપંચ મોરચા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં વિવિધ આઠ મુદ્દાઓને લઈ અલગ અલગ આવેદનપત્ર આપવા આવેલા, જેમાં પહેલો મુદ્દો જાતિ જનગણના, જાતિ આધારિત જનગણના કરવી. બીજું, ક્રિમિનલ સર્ટિફિકેટમાં ઘણા રાજ્યોની અંદર છ લાખની મર્યાદાઓ હતી, એની આઠ લાખની કરવામાં આવી છે, તો આઠ લાખની મર્યાદાઓ કરવી અને ક્રિમિનલ ગુજરાતમાંથી ઓબીસી માટે રદ કરવું, ઓબીસી મોરચાને સમાજનું અલગ રેજિમેન્ટ આપવું, બક્ષીપંચ ઓબીસી સમાજનું અલગ મંત્રાલય બનાવવું, ઓબીસી વર્ગની મહિલાઓને અલગથી અનામત આપવી, જે મહિલાઓની તેત્રીસ ટકા અનામત છે એમાંથી સત્યાવીસ ટકા ઓબીસી મહિલાઓને આપવી, પ્રાઇવેટ સેક્ટરની અંદર પચાસ ટકા અનામત આપવી, વિદ્યાર્થીઓની છાત્રવૃત્તિ અનુસૂચિત જાતિ અને જનજાતિની માફક પછાત વર્ગના વિદ્યાર્થીઓને આ મળવી જોઈએ અને ખાનગીકરણ બંધ કરવું જોઈએ. આવા આઠ મુદ્દાઓને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી મોરચા દ્વારા સુરત શહેર કોંગ્રેસ ઓબીસી મોરચાએ કલેક્ટરશ્રીને કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હું હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. અમે જે ઓબીસીના માટેના જે મુદ્દાઓ જે અમારા જે અધ્યક્ષ સાહેબે જે કીધા છે એ તમામ માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવશે તો અગાઉ બે હજાર બાવીસની વિધાનસભાને ધ્યાનમાં રાખીને આખું ઓબીસી સમાજને અમે સાથે રાખીને ભારતીય જનતા પાર્ટીને અમે સરકારથી દૂર કરીશું. અને આ બે હજાર બાવીસ પહેલાં જો આ તાત્કાલિક અમે જે અમારી માંગણીનો સ્વીકાર કરવામાં નહીં આવશે તો સો ટકા અમે આ ગલીઓની અંદર લઈ જઈને અમે ઓબીસીઓને જાગૃત કરીશું.
આમ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત બક્ષીપંચ વિભાગના ચેરમેનની આગેવાનીમાં સુરત કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને કલેક્ટર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.